નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 1/3/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1290થી 2538. પછી છે ઈસબગુલ, જે છે 2170થી 2825 અને તલ સફેદ, જે છે 1650થી 2181. અને આગળ છે જીરું, જે છે 3200થી 5360 અને રાયડો, જે છે 1025થી 1219. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1325 અને ઊંચામાં ઊંચો ભાવ છે 9100. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1280થી 2370, સુવા, જે છે 1355થી 1505 અને મેથી, જે છે 981થી 981. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.